હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો આપણે જે ઓલા ગઢવાલ કોટનના ડ્રેસ મૂક્યા હતા ને, એમાં આપણને બહુ મસ્ત રિસ્પોન્સ મળ્યો છે. અને હજી આજે તમને લીઝી બીઝીનો વિડીયો તમને આ જોશો ને એની પહેલાં આવી જશે. એ બહુ સરસ છે રેગ્યુલર પહેરવામાં. હવે એમાં આજે વખતે એવું થયું છે કે અત્યારે કસ્ટમર રાજકોટના રાજકોટના ભરપૂર આવે છે, આખો દિવસ ટ્રાફિક રહે છે. એટલે આજે જે હું બતાવીશ ને છે નવું જ કલેક્શન, પણ બધું મિક્સ કર્યું છે, કારણ કે એક એક બબે પીસ વધ્યા છે, એટલે એક સેટ આપણે આખો લીધો છે અને બાકીના જે એક એક બબે પીસ છે ને એ લઈ અને એક આખો એક વિડીયો બનાવવો છે. એટલે આમાં છે જયપુરી કોટન છે અને જામ સાટીન છે અને આ છે જામ સાટીન, આ જામ સાટીન જ છે. એટલે આ બે બધું મિક્સ કરી અને એક સરસ વિડીયો આપણે તમને બતાવી દઈએ. તો આપણે આજના કલેક્શનમાં પહેલાં જોશું, આપણે ઓલું જ જોઈ લઈએ જામ સાટીનનું, બરાબર? એમાં આ વન પીસ છે ને હું તમને પહેલાં બતાવી દઉં, પછી આપણે આ બતાવીએ. આ બહુ સરસ છે જામ સાટીનમાં. આ વર્કને હવે તો લગભગ તમને ખબર પડી ગઈ હશે કે આ વર્કને શું કહેવાય. હું તમને કહું હમણાં. જો આ છે ને જામ સાટીનનો છે ડ્રેસ. આ મટીરિયલની સલવાર મારે લખનવી ડ્રેસમાં એકમાં છે, બહુ સરસ છે, કાંઈ જ થતું નથી, મેં ખુદે પહેરેલું છે. આ જામ સાટીનમાં જ આવશે, એકદમ સોફ્ટ જામ સાટીન છે. જો જે હાર્ડ આવે ને એ નથી. જો આમાં છે ને બે કલર હતા, એક હતો મહેંદી ગ્રીન અને આ છે બ્રાઉન કલર, જો ડાર્ક મસ્ટર્ડ કલર છે. પણ તમને વિડીયોમાં થોડુંક કલર વેરિએશન આવતું હશે તો એ તમે ખાસ મગજમાં લેજો, ડાર્ક મસ્ટર્ડ કલર જ છે એમ કહો ને એમ ચાલે. એમાં આ રીતે નેક બનાવેલું આવશે અને નેકમાં છે પાછું એવું કે આમાં છે ને જો આખું નેક છે, એટલે ઘણી વખત કસ્ટમરને એમ થાય કે આ નેક તો કપાઈ જશે, કપાશે નહીં, ઉપર આ જ મટીરિયલનો આટલો પટ્ટો હશે, તમારા નેકનું કાપડ રાખીને જ આ પેચ બનાવ્યો છે. હેન્ડવર્કનું કામ છે, મિરર વર્ક છે અને આ રીતની એની કલમકારીની સલવાર અને આનો દુપટ્ટો આવશે ને એ આખો આ રીતે પેચવર્ક વાળો આવશે. દુપટ્ટામાં આ રીતે પેચવર્ક આવશે આખા દુપટ્ટામાં. અને આની કિંમત છે 1100 રૂપિયા.
અને આમાં અત્યારે હવે આ એક જ પીસ રહ્યો છે, આનો બે પીસ હતા એ સેલ થઈ ગયા છે. અને ત્યાર પછી તમને જામ સાટીનમાં જ હું બતાવું, બહુ મસ્ત કલેક્શન છે. હું તમને કહું કે તમે વિડીયો જોશો ને એટલે 100% ઓર્ડર આ થશે, થશે ને થશે. જામ સાટીન, સોફ્ટ જામ સાટીન, અને એમાં આપ્યું છે આપણે આ વર્ક. આ વર્કને શું કહેવાય? પીઠા વર્ક. પીઠા વર્ક અને મિરર વર્ક બેયનું કરી અને બહુ મસ્ત છે. આખા ડ્રેસમાં આવી બુટી છે પીઠા વર્કની, અને આનો દુપટ્ટો એટલો સરસ છે. અને સલવારનું મેચિંગ આમાં બહુ મસ્ત છે. દુપટ્ટાની વાત કરું ને, દુપટ્ટો જેટલો સરસ છે. નીમઝરીનો દુપટ્ટો છે, આખો અલગ જ. ઓલા દુપટ્ટા બતાવીએ ને તો ઘણી વખત લેડીઝ એમ કે અમારી પાસે આ દુપટ્ટો છે. આ દુપટ્ટો 100% કોઈ પાસે નહીં હોય. આ નવો જ દુપટ્ટો બનીને આવ્યો છે. અને જો આ કેટલો સરસ આમાં ગોળ પેચ છે, તો એ રીતે આમાં ગોળ નીમઝરીનું કામ છે. અને જોરદાર જબરજસ્ત દુપટ્ટો છે. આની કિંમત છે 1325 રૂપિયા. આમાં કલર આપણી પાસે ચારે ચાર છે. તમે આ પ્રસંગમાં, દિવાળીએ, તહેવારમાં, કોઈની ઘરે જવામાં, નાના મોટા પ્રસંગમાં કે ફંક્શનમાં તમે આ ડ્રેસ ટેસ્ટથી પહેરી શકો અને બહુ જ સરસ લાગે એવું કલેક્શન છે. અને કલર વાઇઝ આના બહુ સરસ છે બધા. જો આની સાથે આનું કલરનું મેચિંગ, એ તો જનરલી મસ્ટર્ડ હારે મરૂન હોય, પણ આપણે આમાં આખું મોરપીંછ ટાઈપનું સી ગ્રીન કલરનું નહીં, મોરપીંછ જ કલર છે. અને જો આ મોરપીંછ છે ને તો એની સાથે પિંકનું કોમ્બિનેશન આપ્યું છે. દુપટ્ટો ફરી જ મસ્ત. દુપટ્ટો નથી ખોલવો તો એમ થાય તમને એકવાર ખોલીને બતાવું કે જુઓ શું દુપટ્ટો છે. જોયો દુપટ્ટાનું કામકાજ અંદર એકદમ મસ્ત છે અને આખું યુનિક પીસ એમ. રેગ્યુલર જે ઓલા બનારસી આવે છે, બનારસી સરસ જ આવે છે, એમાંય આપણી પાસે ટોપ ક્લાસ જ છે. આ તો આખું નવું જ કોન્સેપ્ટ છે, આખો અલગ રીતે બનાવેલો છે. ઓલો શું હોય, બોર્ડર હોય, ઓલ ઓવર બુટી હોય, આખો કોર્નરમાં આખો એલ શેપમાં લીધેલો બુટો છે. બહુ મસ્ત કામકાજ છે આનું દુપટ્ટાનું. કિંમત છે આની 1325 રૂપિયા. આમાંનો ત્રીજો કલર બતાવું, મરૂન સાથે મહેંદી. વાહ, મરૂન, એની સાથે મહેંદી અને આ મહેંદી દુપટ્ટો એનો. કિંમત છે 1350 રૂપિયા. ત્યાર પછીનો કલર જો ગમી જાય ને તો રાત્રે ને રાત્રે ઓર્ડર કરી દેજો, કારણ કે ઓલા ડ્રેસ જે મિરરવાળા છે ને એમાં મારે બહુ તકલીફ થઈ હતી. કેટલા બધા લોકોએ મગાવ્યા હતા પણ કોઈને ન પહોંચી શક્યા, કારણ કે ઉપરથી જે ડ્રેસ ખલાસ થઈ ગયા હતા. અને જો આ આની સાથે મસ્ટર્ડનું છે કોમ્બિનેશન અને આ સાંતુનની સલવાર આવશે. જોરદાર વસ્તુ છે, સરસ વસ્તુ છે. અને હવે આ લગ્નગાળો ચાલુ થાય છે તો તમારે એવી રીતના લગ્ન પ્રસંગ ભલે માની લો ઘરનો પ્રસંગ હોય તો તમે પહેરી શકો અને બીજાના પ્રસંગમાં પહેરી શકો એવી વસ્તુ છે. ત્યાર પછી આવશે આ જયપુરી કોટન. આની પહેલાં આપણી પાસે આવી જ ગયું છે, પણ ત્યારે અલગ હતું. ત્યારે સલવાર કંઈક લખનવી હતી, નીચે ફ્રીલ હતી ને એવું હતું. અને આમાં જો કે સલવાર આપણે આપી છે બોટમ વર્કવાળી. આ છે નેક અને એની આ સલવાર બોટમ વર્કવાળી આવશે અને બહુ સરસ હેવી કોટન મટીરિયલ છે. અને દુપટ્ટો એનો જોઈ લ્યો, કટવર્કનો આખો અને વર્કવાળો, અને વર્ક એ કેવું સરસ. આપણે આજે વખતે દુપટ્ટામાં અલગ અલગ વેરાયટી લાવ્યા છીએ. ચાલો દુપટ્ટા બધી સિંગલ એક જ ટાઈપના નથી, દુપટ્ટામાંય વેરાયટી છે આપણી પાસે. આખો આવો વર્કવાળો દુપટ્ટો છે અને વન સાઈડ આ રીતે કટવર્કની બોર્ડર મૂકેલો છે. એટલે પીસ રેડી થાય એટલે કેટલો સરસ લાગે, આમ એમ થાય કે વાહ, આપણે કંઈક યુનિક પહેર્યું છે બાકી એવું છે. ત્યાર પછીનું છે હા, જો રાજકોટમાં તમે રહેતા હોય ને તો રાજકોટમાં આપણે હોમ ડિલિવરી કરીએ છીએ. આજે જ એક કોઠારિયાથી આવ્યા હતા તો એ બેન કે એટલે અમને શું ખબર કે કોઠારિયા નહીં, તમે તો ના, આપણે તમને ગમે ત્યાં રાજકોટમાં ડોર ડિલિવરી કરાવી દઈએ છીએ. તો આ સલવાર એટલી સરસ છે. આ ઝીણી ઝીણી બુટીનું કામકાજ, વર્ક એકદમ સરસ બેઠેલું, ફિટિંગ ફિનિશિંગ વાળું વર્ક છે. અને આમાંય દુપટ્ટો એ રીતે કટવર્કનો જ છે. આમાં દુપટ્ટામાં વર્ક થોડુંક જુદું છે અને આના દુપટ્ટાનું વર્ક એ થોડુંક જુદું છે બેયનું.
છે કેટલું સરસ વસ્તુ. આની સાથે આ પિંક સાથે આ બ્લુ ને પિંક મિક્સ કર્યું છે અને મસ્ટર્ડ સાથે પિંક કર્યું છે મહેંદી સાથે. કિંમત છે આની 1050. બહુ સરસ વસ્તુ છે. રેગ્યુલર રનિંગમાં તમે પહેરશો ને તો આ મટીરિયલ પહેરવાની મજા આવશે. ત્યાર પછીનું છે આ જોરદાર, આનો એક ચારનો સેટ હતો અને આ વીડિયો બને એ પહેલાં પૂરો થઈ ગયો. હવે આમાં બે જ પીસ વધ્યા છે. ઓરિજિનલ જયપુરી કોટન છે અને ઓરિજિનલ જયપુરી પીસ જ છે. એમાં હેન્ડ મિરર વર્કનું કામ છે ગળામાં, અને જે ગળામાં જે પેચ છે ને એ જ પ્રિન્ટની આની સાથે આપણે સલવાર આપી દઈશું તમને. અને આનો દુપટ્ટો જોઈ લ્યો ફરી એકવાર. આપણે એ તો જોયું જ કે આપણી પાસે દુપટ્ટાની વેરાયટી અલગ અલગ અને જોરદાર આવે છે. જો આ ફરતી આટલી આ જ ડ્રેસની બોર્ડર, અંદર આવું વર્ક, આ બ્લોક પ્રિન્ટ, આ પ્રિન્ટ છે, આખો બ્લોક પ્રિન્ટનો દુપટ્ટો છે અને એટલો સરસ ડ્રેસ છે ને મટીરિયલ વાઇઝ, કારણ કે વીડિયો બને એ પહેલાં જ મેં તમને કીધું જ હતું કે માણસોએ આમ ધમાલ મચાવી દીધી હતી અને ફટાફટ સિલેક્ટ કરીને લઈ જ ગયા. એટલે આના તો અત્યારે આપણી પાસે બે કલર છે, તમને બે બે કલર હું બતાવીશ. જો આ પ્રિન્ટિંગ, પ્રિન્ટ બે અલગ અલગ છે, આની અલગ હતી. ના ના, સેમ જ છે પ્રિન્ટ, ખાલી કલર અલગ છે. સિમ્પલ અને રીચ લુક. એનો દુપટ્ટો. જે લઈ ગયા છે ને બે ડ્રેસ, એ ડ્રેસ તો ગમ્યો જ, પણ દુપટ્ટો જોઈને આંખ બંધ કરીને લઈ લીધો. એવો ડ્રેસ છે આ કે ઓહો હો વાહ, મજા આવી ગઈ. એટલે બે ડ્રેસ આપણે એમ દેવાઈ ગયા છે. હવે બે કલર જ છે. જો આમાંથી કંઈ કોઈને કલેક્શન ગમતું હોય તો તમે રાત્રે ને રાત્રે મને મેસેજ કરી અને તમારો ઓર્ડર ફાઇનલ કરાવી દેજો. બાકી અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.